અરવલ્લી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર મોડાસા ખાતે રેન્જ આઈજી વાર્ષિક ઇન્સ્પેક્શન માટે આવી પહોંચ્યા પોલીસ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા પોલીસ અરવલ્લીનું નિરીક્ષણ કર્યું જિલ્લા હેડક્વાર્ટર ખાતે યોજાયેલા જાડેજા સહિત પોલીસ અધિકારીઓ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા સાથે રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ દ્વારા લોક દરબારનું પણ આયોજન થયું જેમાં મોડાસા શહેરની અગાઉ વાર્ષિક નિરીક્ષણમાં રજૂઆત કરેલી ટ્રાફિકની સમસ્યા સહિત જિલ્લાના વિવિધ પ્રશ્નો અને તેના સમાધાન માટે ચર્ચા કરવામાં આવી હતી રેન્જ કક્ષાનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન કરવાનું હોય છે એના ભાગરૂપે આજે અરવલ્લી જિલ્લાનું ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે આ ઇન્સ્પેક્શનમાં આપણે પોલીસ સ્ટેશન્સની નોટ રિટિંગ કરવામાં આવે છે જિલ્લાનું નોટ રિટિંગ કરવામાં આવે છે ક્રાઇમ કોન્ફરન્સ લેવામાં આવે છે અને આજે સવારે આ ઇન્સ્પેક્શનના ભાગ રૂપે જ સેરિમોનિયલ પરેડ લેવામાં આવેલ અને અલગ અલગ જે એક્ટિવિટીઝ છે જેમાં મોબ ડ્રીલ હોય બિલ્ડિંગ ઇન્ટરવેન્શન હોય આપણે જે અશ્વ છે તો દલની જે કામગીરી છે એ જોવાની હોય અને અન્ય અનેક ઇસ્કો ડ્રીલ હોય ગતિવિધિઓ એની પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યો અને અધિકારી કર્મચારીઓ બાબતે પણ આની કોઈ રજૂઆત હોય તો તે સંદર્ભે પોલીસ દરબાર પણ લેવામાં આવેલ છે અને લોક દરબાર પણ લેવામાં આવેલ છે જેમાં આપણા મોડાસા ટાઉનના અને આસપાસના વિસ્તારના ઘણા બધા લોકો અને આગેવાનો હાજર રહ્યા એમાં આના પણ જે પ્રશ્નો હતા એ પણ પ્રશ્નો નોંધવામાં આવ્યા છે અને આ પ્રશ્નોનું એની અલાવા જે જે ક્રાઇમ પેટર્ન છે એનું પણ એનાલાઇસિસ કરવામાં આવશે અને આ બાબતે એસપી સાહેબ પણ સાથે છે તો અધિકારીઓને પણ સૂચના આપવામાં આવશે જેથી આગલા જે આગામી વર્ષ છે એમાં પ્રજા માટે પોલીસ સારી રીતે કામ કરી શકે અને જે આ વર્ષમાં જે પોલીસની કામગીરી રહી છે એનાથી વધારે સારું જે છેકની સ્કેલ ઉપર પોલીસ કામ કરી શકે એના માટે ચર્ચા વિચારણા કરીને અને એક એક્શન પ્લાન પણ બનાવવામાં આવશે આજના લોકદરબારના મુખ્ય પ્રશ્નો કયો લોકદરબારમાં જે મુખ્ય પ્રશ્નો હતા એમાં મોટા ભાગે ટ્રાફિકના પ્રશ્નો હતા અમુક પોઈન્ટ્સ ઉપર તો આ સર્કિલ્સ ઉપર પણ પોલીસના માણસો હોય અને જે રોડ એન્જિનિયરિંગ યા ડિઝાઇનિંગની કોઈ બાબત હોય તો કન્સર્ન ડિપાર્ટમેન્ટ સાથે પોલીસના ડીવાયપીયા પછી યા જે લેવલ એસપી શ્રીના લેવલે ઉપર પણ બેઠક લેવાનું હોય તો લઈને આનું નિરાકરણ લાવવામાં આવે અને અલાવા અમુક જે ચોકી અને અમુક પોલીસ સ્ટેશનના નિર્માણ બાબતની પણ ચર્ચા થયેલ એમાં અમુક પોલીસ સ્ટેશનના જે નિર્માણ છે આ બાબતે પ્રાયોરિટીમાં લેવામાં આવ્યો છે અને એ પણ ટૂંક સમયમાં પૂર્ણ થશે પાંચ આ ચર્ચામાં આવે છે કેમ આ ટ્રાફિક એક એવો મુદ્દો છે કે ટ્રાફિકનો મુદ્દો કન્ટિન્યુસ મુદ્દો રહેવાનો છે ઘણા બધા જે છે એકની આપણે વસ્તી વધી જાય છે એક એક ઘરમાં એવું નથી કે એક જ વ્હીકલ હોય કે બે વર્ષ પહેલાં એક વ્હીકલ હોય હવે બે વ્હીકલ થઈ ગયા ત્રણ વ્હીકલ થઈ ગયા તો એ મુદ્દો ટ્રાફિકનો જે છે એ પ્રશ્ન રહેવાનું પરંતુ તમામ જે સિચ્યુએશન છે એને જોઈને અને અમુક પોઈન્ટ્સ એવા પણ છે કે જ્યાં નવું ડેવલપમેન્ટ આવે ત્યાં પણ વધારે વસ્તી વસી જાય તો તો પણ ટ્રાફિકનો પ્રશ્ન રહેવાનું છે પરંતુ ગીવન સિચ્યુએશનમાં આપણે વધારેમાં વધારે કેવી રીતે ટ્રાફિકનું નિયમન કરી શકાય આ બાબતે આપણે કામ કરવામાં આવી રહ્યું છે સાથે સાથે કે એક ચર્ચાથી કે એક સિગ્નલ પણ લગાવવામાં આવ્યો છે જે એક ટ્રાયલ બેસિસ ઉપર એનું પણ ડિઝાઇનિંગનું રોડ ડિઝાઇનિંગનું અમુક ખોદકામ ચાલી રહ્યું છે ત્યાં તો એ પૂર્ણ થયા પછી આપને સિગ્નલનું પણ એક ટ્રાયલ રન લેવામાં આવશે અને પોલીસ તરફથી પણ એક સાયન્ટિફિક રીતે એનું નિયમન થાય જે ચોકડી અમુક ચોકડીઓ ઉપર જે વાત થઈ ટ્રાફિકની તો આ બાબતે પોલીસ તરફથી પણ સાયન્ટિફિક નિયમન થાય એ બાબતે પણ સુનિશ્ચિત કરવામાં આવશે ટ્રાફિક સિગ્નલનું ગાઈડેસનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું નગરપાલિકા એવું કહે છે કે અમે સોંપી દીધું પોલીસને હવે ઇમ્પ્લીમેન્ટેશનનું કામ છે પોલીસનું છે હવે આ ક્યાંક ઉણપ જોવા મળી રહી છે એમાં હું એસપીસીના આ બાબતે જણાવું છું તો એ કોઈ આપસમાં કોઈ પ્રશ્ન પણ હોય નગરપાલિકાનું તો એ પણ જે છે એની રિઝોલ્વ કરવામાં આવશે પરંતુ અત્યારે ત્યાં રોડ ડિઝાઇનિંગનું અને ખોદકામનું કામ ચાલે છે તો અત્યારે યદી સિગ્નલ ચાલુ કરવામાં આવે તો મને લાગે છે કે એ એક વ્યાજબી નહીં રહેશે એ કામ પૂર્ણ થઈ જાય એના પછી પણ ટ્રાયલ આપને રન લેવામાં આવશે કે કયા રોડથી કેટલું ટ્રાફિક આવશે સો ટાઈમિંગ કેવી રીતે રાખવામાં આવે અને સવારમાં સાંજમાં સાંજે એ ચાલુ કરવામાં આવે સંપૂર્ણ દિવસમાં ચાલુ કરવામાં આવે એ ટ્રાયલ રન લીધા પછી પોલીસ તરફથી એને માટે કાર્યવાહી કરવામાં આવશે ન્યૂઝ